ઉનાળો ચાલુ થવાની સાથે જ પગમાં બળતરાની સમસ્યા ખૂબ જોવા મળતી હોય છે. જેવું સૂવા જાય તેવા તરત જ પગમાં બળતરા ચાલુ થઈ જતા હોય છે, જેના કારણે ઊંઘ પણ ડિસ્ટર્બ થતી હોય છે. તો કોઈ ઘરેલું નુસ્ખા જેનાથી પગની બળતરા સારી થઈ શકે? તો જી હા મિત્રો, આયુર્વેદ પ્રમાણે જ્યારે શરીરમાં ગરમીનું પ્રમાણ કહેતા કે પિત્ત વધી જાય ત્યારે પગમાં બળતરા થતી હોય છે. તો પિત્ત ઓછું થાય એના માટે સૂકા ધાણા એક ચમચી રાત્રે એક ગ્લાસ પાણીમાં પલાળી દેવા અને સવારે એને ઉકાળીને ગાળીને આ ધાણાવાળા પાણીના સેવનથી શરીરનું પિત્ત ઓછું થશે. આ પ્રયોગ એકવીસ દિવસ સુધી જ કરવો, ત્યાર પછી બંધ કરીને ફરી પાછો બ્રેક કરીને અઠવાડિયા પછી રીસ્ટાર્ટ કરી શકાય. એક કે બે વારના પ્રયોગ પછી શરીરની જે પણ એક્સ્ટ્રા ગરમી છે, પિત્ત છે, એ બધું બહાર નીકળી જતા પગમાં અથવા શરીરમાં કોઈ પણ જગ્યાએ થતી બળતરામાં ખૂબ જ રાહત થઈ જશે. આ સિવાય એક ચમચી શુદ્ધ દેશી ગાયનું ઘી સાંજે પાંચ વાગ્યે ગરમ પાણી સાથે લેવું જોઈએ. ઘી પીધા પછી એક કલાક સુધી કાંઈ પણ જમવાનું હોતું નથી, જેથી કરીને એ ઘી શરીરમાં જઈને શરીરની જે પણ ગરમી છે એને ઓછી કરવાનું કાર્ય કરી શકે. હવે જ્યારે ખૂબ બળતરા થતી હોય ત્યારે લગાવવા માટે આચાર્ય સારંગધર અનુસાર જે મસૂરની દાળ હોય છે એને ખૂબ બારીક પીસી લેવાની હોય અને એને ઠંડા પાણીમાં મિક્સ કરીને પગના તળિયે એનો લેપ કરવાથી બળતરામાં રાહત થાય છે. જે લોકો ગામડામાં રહેતા હોય છે એ લોકો કાળી માટીનો પણ લેપ કરી શકે છે. ખેતરમાં એક ફૂટ ઊંડું ખોદીને અંદરથી જે કાળી માટી નીકળે એને ઠંડા પાણીમાં પલાળીને એનો લેપ કરવાથી પણ પગના તળિયાની બળતરામાં ખૂબ જ રાહત થાય છે. તો આ પ્રમાણે લેપ અને ઔષધ તરીકે સૂકા ધાણાનો ઉપયોગ. આ સિવાય ખાટું, તીખું, આથાવાળું, તરેલું અને રીંગણ જેવી ગરમ પડે એવી વસ્તુઓનો ખોરાકમાં પરેજી કરવાથી પણ શરીરની ગરમી ઓછી થશે અને આંખમાં, પગમાં, શરીરમાં થતી બળતરામાં ખૂબ જ ફાયદો થશે.